નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જોવાના છે આપણે ધોરણ નંબર 7ની અંદર વિષય વિજ્ઞાનમાં ચેપ્ટર નંબર 14 વિદ્યુત પ્રવાહ અને તેની અસરો. તો આજના આપણે વિડીયો લેક્ચરમાં આપણે સંપૂર્ણ ચેપ્ટર નંબર 14નું સોલ્યુશન કરવાના છીએ. તો દરેક વિદ્યાર્થીને નમ્ર વિનંતી છે કે વિડીયો અંત સુધી અવશ્ય નિહાળે અને જો તમે પહેલી વખત અમારો વિડીયો જોઈ રહ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને લાઇક આપવાનું ભૂલશો નહીં. તો પ્રશ્ન નંબર 1ની અંદર વિકલ્પોની વાત કરીએ તો પહેલું જે આપણને આપેલી સંજ્ઞા છે તે કયા વિદ્યુત ઘટકની છે? તો આમાં આવશે વિદ્યુત બલ્બ. આકૃતિમાં તમને ત્રણ બલ્બ ABC જોડેલા છે. તસવીર ચાલુ કરવામાં આવે તો બધા બલ્બ એક સાથે શરૂ થશે, એટલે સી ઓપ્શન તમારો જવાબ થશે. વિદ્યુત સર્કિટમાં વિદ્યુત શરૂ કરવા અથવા બંધ કરવા માટે વપરાતું સાધન કયું છે? તો કે સ્વિચ. બલ્બની અંદર પાતળો તાર હોય છે જેને શું કહેવામાં આવે છે? ફિલામેન્ટ. જ્યારે રૂમ હીટરમાં વિદ્યુત પ્રવાહ ચાલુ કરવામાં આવે ત્યારે તે ઉષ્મા મુક્ત કરે. નીચેનામાંથી કોણ થોડો વધુ વીજ પ્રવાહ પસાર થતાં સૌપ્રથમ તૂટી કે પીગળી જશે? તો સ્ટીલ વૂલનો પાતળો તાંતણો. તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે તે ચુંબક તરીકે વર્તે. વિદ્યુત ઘંટડીમાં વિદ્યુત પરિપથમાં ભંગાણ સર્જાય ત્યારે ગૂંચળામાંથી વહેતો વિદ્યુત પ્રવાહ અટકી જાય. પ્રશ્ન નંબર 2ની વાત કરીએ, ખાલી જગ્યા પેલી ખાલી જગ્યા. વિદ્યુત કોષને ધન અને ઋણ એમ બે ધ્રુવો હોય છે. બીજી ખાલી જગ્યા, વિદ્યુત કોષની સંજ્ઞામાં લાંબી રેખા જે ધન, ટૂંકી રેખા તે ઋણ દર્શાવે. ત્રીજું, બે કે તેથી વધુ વિદ્યુત કોષોને જોડાણ બેટરી કહેવામાં છે. જ્યારે બલ્બ ઉડી જાય ત્યારે ફિલામેન્ટ તૂટી જાય છે. રાસાયણિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરતું સાધન એટલે વિદ્યુત કોષ. ઇલેક્ટ્રિક હીટરમાંના તારના ગૂંચળાને શું કહેવામાં આવે છે? એલિમેન્ટ. ઇલેક્ટ્રિક હીટરમાં વપરાતું ગૂંચળું એટલે તારનું બનેલું હોય. વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરને આધારે વપરાતા સુરક્ષા ઉપકરણને આપણે ફ્યુઝ કહીએ. વિદ્યુત ઘંટડી વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર કાર્ય કરે. ચલો ખરા ખોટામાં આપણે જોઈએ તો પહેલામાં આવશે ખોટું, બીજામાં આવશે ખરું, ત્રીજામાં પણ ખરું. વિદ્યુત ગોળાનું એલિમેન્ટ ગરમ ન થાય તેવું હોય છે, તો આ ખોટું આવશે. એના હવે ચાર વિદ્યુત કોષની બેટરી નિક્રોમ તારથી પરિપથમાં જોડતા વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરથી નિક્રોમ તાર તૂટી જાય છે, તો વિધાન ખોટું છે. જ્યારે ફ્યુઝમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ તેની અમુક મર્યાદા કરતાં વધી જાય ત્યારે ફ્યુઝ તાર પીગળી તૂટી જાય છે, તો આ વિધાન સાચું. વિદ્યુત ચુંબક લોખંડના ટુકડાને આકર્ષતું નથી, ખોટું. વિદ્યુત ચુંબકનું ચુંબકત્વ કાયમી હોય છે, ખોટું. ચલો વ્યાખ્યા આપવાની છે. એમાં પેલી છે બેટરી. બે કે રીતે વધુ વિદ્યુત કોષોના જોડાણને આપણે બેટરી કહીએ છીએ. બીજી છે વિદ્યુત ચુંબક, તો કે વિદ્યુત તારના ગૂંચળામાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતા તે ચુંબક તરીકે વર્તે. આવા ગૂંચળાને આપણે વિદ્યુત ચુંબક કહેવામાં આવે.
એના પછી એક બે વાક્યમાં ઉત્તર આપીએ. એમાં કયા વિદ્યુત ઉપકરણોમાં વિદ્યુત કોષ વપરાય? તો કે ટોર્ચ, ટ્રાન્ઝિસ્ટર, રેડિયો, રમકડા, ટીવીનું રિમોટ કંટ્રોલ જેવા વિદ્યુત ઉપકરણો વિદ્યુત કોષ વપરાય છે. કોઈપણ બેટરીમાં ખાનામાં વિદ્યુત કોષને સાચી રીતે ગોઠવવા માટે કઈ સંજ્ઞા હોય છે? તેમાં ગોઠવવા માટે પ્લસ અને માઇનસની સંજ્ઞા હોય છે. ત્રીજો કે આપણને આપેલી આકૃતિમાં ઝુબેદાએ વિદ્યુત કોષના હોલ્ડર વડે વિદ્યુત પરિપથ બનાવ્યો છે. જ્યારે તે પરિપથમાં કળ ઓન કરે ત્યારે બલ્બ પ્રકાશિત થતો નથી, તો પરિપથમાં કઈ ખામી છે તે આપણે જણાવવાની છે. તો આ ખામી કે બંને વિદ્યુત કોષ કે બે પૈકી કોઈ પણ એક વિદ્યુત કોષ કાર્ય ન કરતો હોય, આ પહેલા નંબરની ખામી છે. બીજા નંબરની ખામી એવી હોઈ શકે કે બલ્બ ઉડી ગયેલો હોય, બરોબર, આ બીજા નંબરની ખામી. ત્રીજા નંબરની કે જોડાણ યોગ્ય રીતે ન કર્યું હોય. ચોથું, જોડાણ માટે વપરાતો તાર તૂટેલો હોય. એટલે ચાર પ્રકારની ખામી હોઈ શકે. ચોથું, એના પછી વિદ્યુત પ્રવાહની ઉષ્મીય એટલે શું? જ્યારે તારમાંથી વિદ્યુત પ્રવાહ આપણે પસાર કરીએ ત્યારે તે ગરમ થાય, જેને વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર કહેવાય. પાંચમું, વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરનો ઉપયોગ થતો હોય તેવા ઉપકરણ કયા? તો કે ઇલેક્ટ્રિક ઇસ્ત્રી, room heater, electric water heater, પછી જે પ્લેટ, ઇલેક્ટ્રિક કેટલી, હેર ડ્રાયર, તે બધા. એલિમેન્ટ એટલે શું? ઇલેક્ટ્રિક હીટરમાં તારના ગૂંચળાને આપણે એલિમેન્ટ કહીએ. સાતમું, અંદરના ભાગમાં એલિમેન્ટ ધરાવતા વિદ્યુત ઉપકરણના નામ આપો. તો હોટ પ્લેટ, ઇસ્ત્રી, ગીઝર વગેરે જે બધા તમારા ઉદાહરણ થશે. આઠમો, તારમાં ઉત્પન્ન થતો ઉષ્માનો જથ્થો શેના ઉપર આધાર રાખે? તારમાં ઉત્પન્ન થતો ઉષ્માનો જથ્થો તેની બનાવટમાં વપરાયેલા દ્રવ્ય ઉપર, તારની લંબાઈ ઉપર અને જાડાઈ એટલે કે આડછેદનું ક્ષેત્રફળ ઉપર આધાર રાખે. નવમો, પ્રકાશ આપતા વિદ્યુત ગોળાના ફિલામેન્ટની ખાસિયત જણાવો. તો કે પ્રકાશ આપતા વિદ્યુત ગોળાઓના ફિલામેન્ટની ખાસિયત એ છે કે તે એટલા ઊંચા તાપમાન સુધી ગરમ થાય અને છે કે તે પ્રકાશનું ઉત્સર્જન કરવા લાગે. એના પછી વિદ્યુત વ્યય એટલે શું? પ્રકાશ મેળવવા માટે વિદ્યુત બલ્બ વાપરવામાં આવે છે. આ બલ્બ પ્રકાશની સાથે ઉષ્મા પણ આપે છે. આ ઉષ્માનો કોઈ જ ઉપયોગ થતો ન હોવાથી તેને વિદ્યુતનો વ્યય કહેવાય. CFLનું આખું નામ આપણે લખવાનું છે, કોમ્પેક્ટ ફ્લોરોસેન્ટ લેમ્પ આવશે. એના પછી બારમો, વિદ્યુત ઉપકરણની ખરીદી કરતા પહેલાં તેના ઉપર શેનો માર્ક ચકાસવામાં આવે છે? તો આપણે એના પર બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ અને ISI mark આપણે ચકાસવાનો હોય છે. જો તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય તો શું થશે? જો તારમાંથી વધારે વિદ્યુત પ્રવાહ પસાર થાય તો એટલો બધો ગરમ થઈ જાય કે તે પીગળી જાય અને તૂટી પણ જાય છે.
એના પછી 14મો, વિદ્યુતના ફ્યુઝ બનાવવા માટે કેવો તાર વપરાય? તો ખૂબ વધુ પ્રમાણમાં વિદ્યુત પ્રવાહ પસાર કરતા જે તાર તરત જ પીગળી જાય અને તૂટી જાય તે પ્રકારના દ્રવ્યમાંથી વિદ્યુતના ફ્યુઝનો તાર બનાવવામાં આવે. હાલના વખતમાં ફ્યુઝના સ્થાને શાનો ઉપયોગ થાય છે? તો ફ્યુઝના સ્થાને એમસીબી એટલે કે મોનિટરિંગ સર્કિટ બ્રેકરનો ઉપયોગ થાય છે. એની પછી વિદ્યુત પ્રવાહની બે જુદી જુદી અસર કઈ છે? તો કે વિદ્યુત પ્રવાહની એક ઉષ્મીય અસર અને વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર. વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર ઉપર કાર્ય કરતા સાધનો, તો એના ઉપર વિદ્યુત ઘંટડી, ટેલિગ્રાફ, ટેલિફોન, માઇક્રોફોન, ભારે વજન ઉચકતી ક્રેન આ બધા આવશે. વિદ્યુત ઘંટડીમાં વિદ્યુત તારને શાની ઉપર વીંટાળવામાં આવે છે? તો વિદ્યુત ઘંટડીમાં વિદ્યુત તારને લોખંડના ટુકડા ઉપર વીંટાળવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ તો આપણે ચેપ્ટર નંબર 14નું સોલ્યુશન. પસંદ આવ્યું તો લાઇક આપવાનું ભૂલશો નહીં અને તમારા મંતવ્ય અમને કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવો. Thank you, ધન્યવાદ.